છે. રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ કાર્યકાળના પ્રથમ દિવસે વિભાગની કચેરીની અચાનક મુલાકાત લીધી હતી અને અધિકારીઓ, કર્મચારીઓને લોકોની સેવા માનવતા અને આધ્યાત્મિક સાથે કરવાની સલાહ આપી હતી. મંત્રીએ ખોરાકમાં ભેળસેળ કરનાર તત્વોને કડક ચેતવણી આપતા કહ્યું કે આવા લોકો બક્ષાવવામાં નહીં આવે. તેમણે જણાવ્યું કે આરોગ્ય વિભાગ દ્વારા રાજ્યભરમાં મેગા સ્વચ્છતા અભિયાન હાથ ધરાશે. મુલાકાત દરમિયાન અગ્ર સચિવ ધનંજય ત્રિવેદી, આરોગ્ય કમિશનર ડોક્ટર રતન કંવર ગઢવી, ચરણ હર્ષ પટેલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા.
પ્યુન સુધી તમામ કામગીરી કરી રહ્યા છે. એ આખો મારો પરિવારને રૂબરૂ મળી વિભાગની માહિતી પ્રાપ્ત કરી છે. આવનારા સમયની અંદર ખૂબ મોટું સ્વચ્છતા અભિયાન સિવિલ અને પીએચસી સીએચસી સેન્ટરની અંદરનું આયોજન કરી સ્વચ્છતા એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો મંત્ર ભારતને આપ્યો છે. આરોગ્ય વિભાગની અંદર અનેક અનેક કામગીરીઓ થઈ રહી છે, ત્યારે એ તમામ કામગીરીની અંદર અમારી ટીમ સારી રીતે કામગીરી કરી શકે, એકાબીજા સાથે મળીને કામગીરી કરી.